છોટાઉદેપુરમાં જંગલ સફાઈ અને પર્યાવરણ સંરક્ષણ માટે કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન. છોટાઉદેપુર જંગલ સફાઈ અને પર્યાવરણ સંરક્ષણ માટે કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન. છોટાઉદેપુર જિલ્લાના વાઘસ્થળ જંગલ વિસ્તારમાં વૃક્ષારોપણ તથા સીડ બોમ્બિંગ સાથે જંગલ સફાઈનો કાર્યક્રમ વધુમાં યોજાયો. આ આયોજનના બની રહેલા હેતુ સંરક્ષિત અને વધારેલ વન આચરણને વધારવાનો હતો અને પર્યાવરણ સંરક્ષણ બદલ લોકોમાં જાગૃતિ લાવવી. કાર્યક્રમની સફળ આયોજન અને અમલ સ્થાનિક યુવાનો દ્વારા કરવામાં આવ્યો હતો અને જંગલ વિભાગના સહયોગથી આ બધા કાર્ય સફળ રીતે પૂર્ણ કરાયા. સીડ બોમ્બિંગ દ્વારા અનમોલ વિધિ સાથે તે વન વિસ્તારોમાં જ્યાં રોપવાની સગવડ ન હોય ત્યાં પ્રાકૃતિક રીતે વનસ્પતિ ઉગાડવા પ્રયાસ કરવામાં આવ્યો છે. સાથે જ જંગલ સફાઈ ઝુંડ દ્વારા પ્લાસ્ટિક, સૂકા પાન અને જંગલમાં ભઠ્ઠી થયેલા કચરા જેવા કચરા પાણીને દૂર કરી વાતાવરણને સ્વચ્છ અને જંતુઓ માટે અનુકૂળ બનાવવા કાર્ય કરવામાં આવ્યું. આ પ્રયાસો જંગલ કાપણી અને જૈવિક વિવિધતાને બચાવવાના પ્રયાસોમાં વધુ મદદરૂપ સાબિત થાય છે. છોટાઉદેપુરના યુવાનો દ્વારા આ પ્રકારની પર્યાવરણીય પહેલ દર્શાવે છે કે તેઓ પ્રકૃતિના રક્ષણમાં પણ આગળ છે. આ કાર્યક્રમ સામાન્ય જનતામાં જંગલનું મહત્વ સમજાવવાનું શ્રેષ્ઠ માધ્યમ બની રહ્યો છે. આ ગ્રાસ રૂટ્સ સ્તરનું કાર્ય ભવિષ્યની પેઢી માટે સ્વચ્છ અને હરિયાળું પર્યાવરણ ગઈ રાખવા માટે મહત્વપૂર્ણ ઠરે છે.
70,000 જેટલા સીડ બોમ્બ નાખી, બીજ નાખી અને વૃક્ષ ઉછેરનો સંદેશો આપવામાં આવ્યો. સાથે સાથે વાગસ્થળની આજુબાજુ આવેલા વિસ્તારમાં જે પ્લાસ્ટિક હતા તે વીણી અને સ્વચ્છ ભારતનો સંદેશો થાય એ સંદેશો આપવા માટે સૌ અધિકારીઓ, કર્મચારીઓ જોડાયા.